નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. ગુજરાતમાં શિક્ષણ તંત્રમાં અંધેર વહીવટ ચાલી રહ્યો છે અને તેનો વધુ એક પુરાવો મહેસાણામાં સામે આવ્યો. ગઈકાલથી આ સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. આજે વાત મહેસાણા સુધી પહોંચી છે. મહેસાણા જિલ્લામાં જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં દસ જેટલા શિક્ષકો લાંબા સમયથી ગેરહાજર હોવાનું સામે આવ્યું છે. કડી, જોટાણા, વિજાપુર, મહેસાણા, વડનગર આ તમામ તાલુકાઓમાં શિક્ષકો સતત ગેરહાજર રહે છે. કેટલાક શિક્ષકો શારીરિક રીતે અક્ષમ છે તો કેટલાક વિદેશ જતા રહ્યા હોવાની માહિતી પણ મળી છે. કોઈક શિક્ષક તો બે હજાર સત્તરથી તો કોઈક કેટલાક મહિનાથી ગેરહાજર છે. જેમાંના કેટલાક શિક્ષકોને નોટિસ આપી છે છતાં પણ તેઓ ગેરહાજર જ રહે છે. ત્યારે શિક્ષકોની ગેરહાજરીના લીધે બાળકોના અભ્યાસ પર પણ અસર પડી રહી છે. વાલીઓ ગેરહાજર રહેતા શિક્ષકોને સસ્પેન્ડ કરીને નવા શિક્ષકો મૂકવાની માંગ કરી રહ્યા છે. ત્યારે રાજ્યમાં સરકારી શાળાઓમાં સતત ગેરહાજર રહેતા શિક્ષકોની તપાસ થવી એ હવે જરૂરી બની ગયું છે. તો ગઈકાલે આપણે જોયું હતું અંબાજી, ત્યારબાદ કપડવંજ, ખેડા અને હવે આખો મામલો મહેસાણા સુધી પહોંચ્યો છે. મહેસાણામાં પણ એ જ સ્થિતિ જોવા મળી રહી છે. ક્યારેક ઘણી શાળા ડમી હોય છે, ક્યારેક પ્રવેશોત્સવ થાય તો વિદ્યાર્થીઓ ભૂત્યા હોય છે અને હવે ભૂત્યા શિક્ષકો ખુલ્લા પડવાની શરૂઆત થઈ ગઈ છે. તો ગેરહાજર શિક્ષકોના નામ અને શાળા વિશે માહિતી આપીએ તો એક જોટાણાની ખદલપુર શાળા, જેમાં પટેલ આશાબેન કેશવલાલ, તેઓ પણ ઘણા વખતથી શાળાએ પોતાની ફરજ પર હાજર નથી થયા. સમય આપને જણાવી દઈએ તો આઠ બે બે હજાર ત્રેવીસથી મગજની બીમારીના કારણે ગેરહાજર હોવાનું જાણવા મળી રહ્યું છે. બેચરાજીની જેતપુર શાળાની વાત કરીએ તો ત્યાં રાવલ પાયલબેન ભીખાભાઈ અને તેઓ પણ ઘણા લાંબા સમયથી તેમની શિક્ષિકા તરીકેની ફરજ નથી નિભાવી રહ્યા. બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ સુધી લગભગ બે વર્ષ સુધીનો સમયગાળો. આ સાથે અન્ય એક શિક્ષિકા એટલે કે સતલાસણાના ટીંબા પગાર કેન્દ્રની વાત કરવામાં આવે તો ત્યાં પણ આ જ સ્થિતિ જોવા મળી રહી છે. તમામ જે ગેરહાજર શિક્ષકો છે તેના નામ અમે આપને જણાવી રહ્યા છીએ. અન્ય એક શિક્ષકની વાત કરીએ તો બે હજાર ત્રેવીસથી લઈ અને ચોવીસ સુધી તેઓ હાજર નથી રહ્યા. તો વિજાપુરની વિજાપુર કુમાર શાળા નંબર એકમાં પણ આ સ્થિતિ જોવા મળી છે. શિક્ષિકાનું નામ છે પટેલ જિજ્ઞાબેન કાલિદાસ અને તેઓ સોળ ચાર બે હજાર ચોવીસથી આજ દિવસ સુધી ગેરહાજર છે અને પરદેશ ગયેલ છે. તો કડીના પંથોડાની પ્રાથમિક શાળામાં પણ આ સ્થિતિ જોવા મળી રહી છે. વિહોલા નીલીબેન પિયુષ કુમાર તેઓ પણ ગેરહાજર જોવા મળી રહ્યા છે.
તેઓ બે હજાર બાવીસથી આજ દિન સુધી, એટલે કે લગભગ બે વર્ષથી તેઓ ગેરહાજર છે. સાથે કડીની રણછોડપુરા શાળાની વાત કરીએ તો ત્યાંથી પણ એક શિક્ષક ભૂત્યા હોવાનું જાણવા મળી રહ્યું છે અને તેમનું નામ છે પટેલ આશાબેન નટવરભાઈ અને તેઓ પણ ફરજ પર હાજર નથી થયા. બાર નવ બે હજાર ત્રેવીસથી આજ દિન સુધી બહાર હોવાથી તેઓ હાજર નથી થયા. કડીના રણછોડપુરા પ્રાથમિક શાળાની વાત કરીએ તો ત્યાં પણ આ જ સ્થિતિ જોવા મળી રહી છે. દાસ કવિતાબેન ધનજીભાઈ તે શિક્ષિકા પણ પોતાની ફરજથી અળગા રહ્યા છે. એકત્રીસ આઠ બે હજાર ત્રેવીસથી આજ દિન સુધી તેઓ વિદેશ પ્રવાસે હોવાથી શાળામાં હાજર નથી થતા. વડનગરના રાજપુર વડ પ્રાથમિક શાળા આઠમી આવી શાળા છે કે જ્યાં ભૂતિયા શિક્ષક છે. મિસ્ત્રી નિલેશ કુમાર અમૃતલાલ તેઓ પણ હાજર નથી થયા. સત્તર બે બે હજાર સત્તરથી અકસ્માત થયો હોવાથી તેઓ સતત ગેરહાજર જોવા મળે છે. તો નવ નંબરની શાળા એટલે કે મહેસાણા શોભાસણ પ્રાથમિક શાળા અને ત્યાં ગજ્જર ધરતીબેન બાબુલાલ, જેમનું નામ ધરતીબેન છે, તેઓ પોતે શિક્ષિકા છે, પરંતુ ઓગણીસ છ બે હજાર વીસથી આજ દિન સુધી સ્વૈચ્છિક નિવૃત્તિ લેવાનું કહી અને હાજર નથી થયા. મહેસાણાની મહેસાણા શાળા નંબર ત્રણમાં પણ આ જ સ્થિતિ જોવા મળી રહી છે. ત્યાં શિક્ષિકાનું નામ છે પટેલ મીનાબેન શંભુભાઈ અને તેઓ પણ પોતાની ફરજ પર તેર નવ બે હજાર ત્રેવીસથી આજ દિન સુધી વિદેશ ગયા હોવાથી હાજર નથી થયા. તો જોટાણાની ખદલપુર શાળામાં પણ આ જ સ્થિતિ જોવા મળી રહી છે. પટેલ આશાબેન કેશવલાલ પણ છેલ્લા ઘણા સમયથી ફરજ પરથી ગેરહાજર જોવા મળી રહ્યા છે.
કવિતાબેન દાસ તે નથી આવતા.
તમારી માગણી શું? તમે રજૂઆત કરી ખરી ઉપર પંચાયતમાં કે?
હા, કરી. એટલે હવે એ હાજર થાય ન એ ભણાવવામાં સ્કૂલમાં.
હું કેવી તકલીફ પડે સ્કૂલમાં?
બહુ જ તકલીફ પડે ભણવામાં તો છોકરાને.
કેટલા ધોરણ સુધી?
આઠ ધોરણ છે, આઠ ધોરણનો અભ્યાસ.
એટલે એક શિક્ષક પાસે પચીસ ત્રીસ જે વર્ગમાં બાળકો હોય એ બધા પાછા પડી જાય. એટલે અમારી રજૂઆત છે કે ખાલી જગ્યા શિક્ષક નથી તો સામે બીજો નવો શિક્ષક સ્કૂલમાં આપે અને આ બાળકના ભવિષ્ય સાથે ચેડા કરે નહીં. અમે રજૂઆત કરી છે અને આજે પણ કરીએ છીએ કે બુડાસણ પ્રાથમિક શાળામાં એક શિક્ષક જે નથી હાજર, આશાબેન પટેલ, એમની જગ્યાએ બીજા શિક્ષકને લેવામાં આવે.
મહેસાણા જિલ્લામાં લાંબા સમયથી ગેરહાજર હોય તેવા શિક્ષકો સામે તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ કારણદર્શક નોટિસ આપી અને કાર્યવાહી કરવામાં આવેલ છે. એમના જવાબો મેળવવામાં આવેલ છે અને એ જવાબોના આધારે આગળની આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે. આવા કોઈ શિક્ષકોને જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા પગાર ચૂકવવામાં આવતો નથી.
અમારી શાળામાં બાકી તો બધા શિક્ષકો રેગ્યુલર હાજર જ છે શાળાની અંદર, પરંતુ એક શિક્ષિકા બેન છે ધરતીબેન બાબુલાલ ગજ્જર, કે જેઓ ઓગણીસ છ વીસથી કપાત પગારી રજાનો રિપોર્ટ આપી અને આજ દિવસ સુધી શાળામાં હાજર થયેલ.